ભાઈ, આ વ્યૂ જો અહીંયાથી ત્રિશુલ ને માં ને સાસણ ગીરની અંદર જતા હોય.
બાપુજીનો ફોટો છે. એના વખતની નથી. ઈ 60, 70, 75 વર્ષ ગુજરી ગયા. એટલે મારે 5 વર્ષ થયા.
65 તમારા ત્યાં.
ચોલાથી.
જેરા માણસનું લખેલું હોય તાંબાના પતરામાં. જેરા માણસ વાછાણી કોલકીના આઈના હતા.
ગૃહપ્રધાન.
તો આગળ આવે છે ભાઈ મંદિર આવી ગયું છે મંદિર, જોવો તમે વ્યૂ. ભાઈ, ગરમા ગરમ ચટણી ને પાછા ફાફડા મગાવ્યા, છાશ ને.
હોટલ શિવશક્તિ, ગરમા ગરમ ગાંઠિયા, ફાફડા, વણેલા સેવ બટેટાની ભજીયા.
બધું મળી જાય. વાહ વાહ.
તાજે તાજું મળશે ફરસાણ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા મોગલ ને જય શ્રી રામ. ભાઈ, મોર્નિંગ થઈ ગઈ છે ને વાગી ગયા છે 9:47. નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને પહેલાં તો તમને એક સરસ એવી વસ્તુ દેખાડું છું. તમારી આંબો છે, આસોપાલવ તો અહીં બાજુમાં છે. તો હજી આ નાનો છે આંબો અને આપણે અહીંયા આવ્યા ને આપણે જોયું કે આ જો, હવે અહીંયાથી તમને દેખાડું, કદાચ અંદર હોય ને. જો, અહીંયા કર્યો છે ચકલી માળો અને આની અંદર છે ઈંડા જોરિયા. એને ભાઈ ક્યાંય નહીં તો ચકલી અહીંયા માળો કર્યો છે. એને એમ લાગે કે ભાઈ આ બધે કરતા સેફ, કારણ કે આ હજી નાનકડો છે. એટલે કેમ છે લોકેશન. પછી હું આને મેં કીધું પાણી ને એવું છાંટતો હતો, તો હવે કરી દે બંધ. હવે એ કાંઈ છાંટવું નથી, કારણ કે એ ભલે રહ્યું, મોડિયામાં પાણી પાઈ દીધું છે. પહેલાં જરાક આપણે ગાડી બાજુ જઈએ ભાઈ. વાહ, જો ચોમાસાનું આમ જો તમે ચારે બાજુ એમ થાય કે વાહ, લીલો છમ વાતાવરણ થઈ જાય. અને એક મેન તકલીફ ચોમાસાની આ કે ગાડીને ગમે એવી ધોઈએ ને તો એની સાઈડું ગારાવાળી થઈ જાય. વ્હીલની હાલત જોજો, હજી સર્વિસ કરાવી અને ભાઈ 2 દી થયા, પૂરું થઈ ગયું હાવ, કારણ કે આ કાદો ને ઉડતું હોય વરસાદનું એવું બધું. આનું એમ જ સેમ જ સિચ્યુએશન છે. હા ભાઈ, અત્યારે તો વરસાદ ચારી બાજુ થઈ ગયો તો એ છતાં અત્યારે ગરમી એવડી પડે ને બફારો થાય કુદરતી. અંદરથી આપણે ગાડી ચાલુ કરી લીધી છે. મીનાભાઈને કહે 10 વાગી ગયા, ઊભો થા, એ ઊભો થા, હવે 10 વાગી ગયા, કઈ હરમ નથી આને. જો ઓલા ભાઈ દાંત કાઢે બાજુમાં બેઠા બેઠા, ઊભો થા, નહીં ઊભો થાય ભાઈ. આ જાગી ગયો. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ હજી નીંદર કરે. 10 વાગી ગયા છે, હજી નીંદર કરે છે. એ હરમ નથી આવતી, હરમ. 12 વાગ્યા છે ભાઈ, મહેમાન છે, બપોરા કરી લે, બપોરા કરી અને ઘડીક વાર હવે આરામ કરીએ. ભાઈ, 5 વાગી ગયા છે અને હવે આપણે અત્યારે તમે કહેતા હશો કે ભાઈ કુલર હાલે છે અને જમવાનું આવ્યું ને, પણ કંઈ કોઈ બોલતા નહોતા. તો ભાઈ એવું હતું કે ભાઈ મહેમાન આવી ગયા હતા ને મહેમાન આવી ગયા એટલે પછી મહેમાન હારે આપણે જઈમાનગર આપણે નીકળવાનું હતું સવારે. તો અત્યારે ફાઇનલી આપણે એક એવા રહસ્યમય ગામની અંદર જાય છે કે જેના મેં બહુ જાજા સમાચાર સાંભળ્યા છે. તો પહેલાં તો આપણે અહીંયાથી થાવું હાલતા. ભાઈ, રહસ્યમય મેં તમને એવા એટલા માટે કીધું છે કે આજના સમયની અંદર હું તમને એમ કહું કે તમે હાઈવે ઉપર, મેઇન રોડ ઉપર હાલ્યા જતા હો, હાઈવે ઉપરનું એક સિટી જેવું ગામડું આવે અને એ ગામડાની અંદર જો તમને કોઈ એમ કહે કે ભાઈ ચા નહીં મળે, તો એ વાત આપણે ઘરેથી ના ઉતરે. એટલે મને સમાચાર છે કે ભાઈ અહીંયા ચા મળતી નથી, હજી હાલની તકમાં તો એ ચા નથી મળતી, હકીકત છે કે હું છે, અને મને માયનામાં નથી આવતું. એટલે હું નીકળી ગયો સીધો જામજોધપુરથી. આપણે 50 કિલોમીટરનું ડિસ્ટન્સ છે અત્યારે આપણે અહીંયાથી જાય છીએ, જે લોકેશન છે.
અને એમાં વચારે ભાઈ આપણે ગામ આડું આવે છે ને જ્યાં આખા ગામની અંદર એમ ટૂંકમાં સમાચાર મળ્યા છે કે ચા નથી મળતી. તો હવે હકીકતમાં નથી મળતી કે હું જઈએ આપણે ત્યાં જઈને જ ખબર પડશે. નથી મળતી તો એની પાછળના કારણ શું છે? બાકી અત્યારનો સમય એવો છે કે ભાઈ ચા મસાલા વિના કોઈને હાલતું નથી. બે બે કલાકે ચા જોઈએ ને તો એવા હાઈવે ઉપરના ગામડામાં ચા ના મળતી હોય તો એનું કંઈક રહસ્ય હશે, નહીં મળતી હોય તો પણ હવે આપણે ત્યાં જઈને જોવાનું રહ્યું. તો આપણે જામજોધપુરથી નીકળી ગયા છીએ જાણવા માટે, જોડાયેલા રહેજો આપણી યાર છેલ્લે સુધી. એક તો અહીંયા ભાઈ બજારોમાં હાકડ એવડી છે ને ચારે બાજુ, મેન બજારમાં તો તે નીકળે જ નહીં ભાઈ. એમાં આ તો રવિવાર છે એટલે વાંધો ન આવે, બાકી ન નીકળી શકીએ. આ સામેની સાઈડ છે ગેટ, આજે ઉપલેટાથી રસ્તો આવે મિની બસ સ્ટેન્ડ કહેવાય, આ મિની બસ સ્ટેન્ડની બાજુનો ગેટ છે. અહીંયાથી મારી લે આપણે જમણી બાજુ ટર્ન એટલે સીધે સીધો આ રસ્તો આવી ગયો છે આપણે ઉપલેટા. ઉપલેટા ને ભાયાવદર ને પાનેલી ને ગીંગડી ને કોલકી ને એ બધું ભાઈ આ બાજુ જ આપણે આડું આવે. આ બાયપાસ છે આ બાજુનો, જોવો તમે બાયપાસનો વ્યૂ છે આ જામજોધપુર. બાકી ભાઈ ચોમાસાની સિઝનમાં જે ઝાડવા જોવો તમે ચારે બાજુ આપણે એમ થાય કે લીલા છમ દેખાય ભાઈ, અને કુદરતી આપણે જોવાની મજા આવે. તો ભાઈ અત્યારે આપણે પહોંચ્યા છે ગેંગણી, જામજોધપુરથી આપણે ગેંગણી પહોંચ્યા છીએ. અને આપણે જ્યાં જવાનું લોકેશન છે ને ભાઈ એ ગામનું નામ છે ગોલકી, અને એનો ડિસ્ટન્સ છે ને એ જામનગર આપણે જામજોધપુરથી 30 કિલોમીટર જેવો થાય છે. એટલે આપણે જવાનું છે ટોટલ આગળ 50 કિલોમીટર જેવું, પણ આપણે આજે ગામમાં જોતા જાય કે ગામનું હકીકતમાં શું રહસ્ય છે. આ તમે ગીંગણીનો વ્યૂ જોઈ શકો છો, મારી બે બાજુની સાઈડમાં ગીંગણી ગામ છે. આ સ્પીડ બ્રેકર છે ભાઈ મોટા મોટા, કઈ ઘટે નહીં. જય હો મામા દેવ. આ ડેમ ભાઈ તમે જાઓ કઈ ઘટે નહીં. ગેંગણીનો ડેમ છે ભાઈ આ બાજુ, ગેંગણી ડેમ, ગેંગણી.
સિદ્ધસર આવ્યું છે ભાઈ, સિદ્ધસર, સિદ્ધસર. હા, ટ્રેક્ટર માટી ધક્કા મારે, બુસ્કોટિયા ઉતારીને વર્ગા ઉપડે નહીં બાપ, અઘરું લાગી જાય. તમારે વાહન ને ગમે તે ગમે તે થઈ જાય, બંધ થઈ જાય. આગળ આવે છે ભાઈ ઉમિયા ધામ સિદ્ધસર આપણા. તમે કદાચ જૂનો વિડીયો આપણામાં પાછળ પડ્યો છે, તમે એકવાર આખે આખો જોઈ શકશો તો તમને ત્યાંના આખે આખા મંદિરના ને બધો વ્યૂ એમાં જોવા મળી જાય. જો અહીંયા રહ્યું. પાનેલી, પાનેલી ગામ આવ્યું છે ભાઈઓ. આમાં પાનેલીમાં અંદર એન્ટર થાય એટલે એમ થાય ગઢમાંથી અંદર એન્ટર થયા. હવે છે ભાઈ પાનેલીનો આપણે કહી શકીએ એમ કે હાકડવાળો એરિયો દેશી ભાષામાં, કારણ કે આ એટલો એરિયો એવો છે ને કે અહીંયા ફૂલ હાકડ થાય ભાઈ. એમાં જે સામે સામે બે ગાડી આવી જાય તો ઓકે, ઘડીક વાર ઊભું રહી જવું પડે. હા, હાલો, માતાજી વચો હોય તો ભાઈ ભાઈ ભાઈ. અને હાલવું નથી પણ. હા, આ બાજુની સાઈડ ભાઈ ગાયત્રી આશ્રમ ગધેથડ જવા માટેનો રસ્તો જાય છે. જામજોધપુરથી થોડા ઘણા કિલોમીટર કાપીએ ને આપણે સીધું. અને આગળ આપણે આવીએ હમણાં ગામ કે જ્યાં આપણે જે ગામનો આપણે વેટ કરીએ છીએ અને જેના વિશે આપણે જાણવા માટે બહુ શું કહેવાય ઉત્સાહ છે મિત્રો, ઉત્સાહ. ત્યાં જઈને ભાઈ આપણે ચા જ માગવી, લાવો તો ચા જોઈએ ક્યાંય મળે કે નહીં. તો ભાઈ અહીંયાથી આપણે કહી શકીએ કે કોલકી ગામની હદ આવી ગઈ છે અને આપણે હવે ચા માગવાની છે. એટલે આપણે હોટલ આવે ને આ એક તો અહીં કેબિન જેવું ગયું છે, પણ આપણે આગળ અત્યારે હમણાં મેઇન ગેટમાંથી અંદર એન્ટ્રી થાય અને જોઈએ હવે આપણે જે હોટલ આવે ને જ્યાં આપણે ચાની માગણી કરીએ કે શું છે, આપણે ચા મળે કે નથી મળતી. હે કાનુડા, એ આ બાજુ કેબિન છે પણ ત્યાં તો કઈ છે જ નહીં, 2 થી 4 જણા બેઠા છે.
જો અહીંયા સામે બોર્ડ વાંચી શકતા હશો, કોલકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. આ આવું આવા રોડના કાંઠાનું ગામડું છે ને અહીંયા ભાઈએ કીધું છે કે ચા નથી મળતી, તો આજે આપણે ચા ગોતીને જ રહેવાની છે ભાઈ. આવા રોડ ટચ ગામમાં જો ચા ના મળે તો આપણે ન મજા આવે. આ કોલકી ગામ, અહીંયાથી કોલકી ગામ શરૂ થઈ ગયું છે. આ ગામનો વ્યૂ છે. હવે આપણે એમ કે આ બાજુની સાઈડ એક દુકાન આવે ને ત્યાં ઊભા રહે અને પૂછીએ એને કે ચા મળશે. આમાં પૂછવા પણ છે જ નહીં કંઈ ચાનું. ભાઈની પાસે બીજી કંઈ એવી ઓલી છે જ નહીં, તો એને શું પૂછવું આપણે ચાનું? આપણે જઈએ અહીંયાથી. એ ઓલા આગળ ખૂણા ઉપર કદાચ હોય, કારણ કે હવે આપણે કંઈક પ્રાઇમસ દેખાય તો ચાનું પૂછીએ ને, પ્રાઇમસ ના દેખાય ને ચાનું પૂછીએ તો આપણે ગાંડા કહે. આ છે મેન સર્કલ. હા, અહીંયા આપણે પૂછીએ તો મેળ આવવો હોય તો કદાચ આપણો આવી જાય. ચા ના મળે તો મસાલો તો ખાય એટલે હું બંધ જ છે ભાઈ, અહીંયા ચાનો બોર્ડ જ નથી મારેલો. ઓહો. હવે આપણે આગળ જે મેન બસ સ્ટેન્ડ છે ને ત્યાં જાય, કારણ કે મેન બસ સ્ટેન્ડ એરિયો છે અને આ મેન રોડ લાગે છે. આપણે સીધો ઉપલેટા અહીંયાથી આવી ગયું 10 કિલોમીટરના અંતરે. અને હવે અહીંયા તો ચા આપણે મળવી જ જોઈએ, કારણ કે આ રોડ તમે જો કેવડો છે. અહીંયા સમોસા અને પકોડા ને મળશે ભાઈ, ગાંઠિયા ને એવી ટૂંકમાં નાસ્તાની સુવિધા બધી છે. ચાના ક્યાંય અણસાર દેખાતા નથી આમાં. નાસ્તાનું છે અહીંયા, ટ્રાવેલ્સની ઓફિસ છે, રસવાળા છે. તો અહીંયા રસ ડેપો છે, ફાસ્ટ ફૂડ છે, આવું બધું છે. ચાની કેબિન નથી ભાઈ. હવે આ આપણે આવી ગયો છે બસ સ્ટેન્ડ એરિયો અને અહીંયા કરી દે ગાડીને પાર્કિંગ. આ તમે સામે કોલકીનો બોર્ડ જોઈ શકતા હશો. આ છે બસ સ્ટેશન, આ બાજુ મેન રોડ છે
નવું સામે
અને એ સામે નવું બસ સ્ટેશન બનેલું છે. કદાચ અહીંથી તમને સૂર્યપ્રકાશ આવતો હોય છે એટલે દેખાય નહીં. અને આપણે જોઈએ ભાઈ, હવે જો છેલ્લો આપણા બસ સ્ટેન્ડ એરિયાનું જે મેઇન પોઈન્ટ છે અને મેઇન રોડ છે, અહીંયા આપણે ચા મળે છે કે નથી મળતી. અને અહીંયા કદાચ આપણે કોકને પૂછીએ, કદાચ ના મળે તો કે ભાઈ ના મળે, આ ગામમાં ચા નથી મળતી તો એનું કારણ શું છે? તો હાલો ફટાફટ જાય હેઠે.
તો ભાઈ હકીકતની અંદર હું આવ્યો તો દુકાને, આખા ગામમાં આપણે રેકડા તમે જેમ જોયું એમ, પણ ક્યાંય ચા મળતી નથી અને એ આજકાલની નથી મળતી. આ બાપા કહે, બાપા તમારું નામ શું?
રમેશ.
રમેશભાઈ છે. બાપા એમ કહે છે કે આજે 85 વર્ષ થયા અને કોઈ જાતનો પ્રતિબંધ કે મને કેવું નથી, પણ પહેલાથી જ નથી મળતી ભાઈ. તો એ હારામાં હારું છે.
ખુશી જ નથી ટૂંકમાં.
કોશિશ જ નથી.
હા, નકર મારા બાપુજીનો ફોટો છે.
ખુશી. હા,
એના વખતની નથી. ઈ 60, 70, 75 વર્ષ ગુજરી ગયા, એટલે મારે 5 વર્ષ થયા.
65 તમારા થયા. તમે વિચાર કરી શકો ભાઈ કે આ જે વાત છે એ ભાઈ હકીકત છે અને ખરેખર ગામની અંદર નથી મળતી ચા.
હવે એ કેટલું કહેવાય?
ઉભા રહીએ ભાઈ, એને ફોનમાં કાઢી ગયું.
એ આપમેળે જ નથી મળતી એવું છે ને,
આપ મેળે ટૂંકમાં ગામ તરફથી મનાય છે, સમજો ને, ગામ વિરુદ્ધ
બધા મળે.
ગામના વિરોધ.
ગામ વિરુદ્ધ, ગામ વિરુદ્ધ. બાકી ઓમ ઓમ કોઈને મન બધું બધું
બાકી નાસ્તો ને એવું બધું છે એ તો રોડને કાંઠે મળે,
બધી જોડે ગાંઠિયા, નાસ્તો બાસ્તો બધી જોડે, પાણીપુરી, પકોડા,
બધું બધું નાસ્તો, ગાંઠિયા બધું.
ખાલી ચા નહીં.
ચા નહીં, ચા નહીં.
ખાલી ચા નહીં.
એ ચાથી કઈ એવું કઈ બનાવ બન્યો હતો કે ખાલી આમ સ્વયંભૂ?
તો ભાઈ ગઈઢાના વખતમાં તો અમને ખબર ના હોય.
ના,
પહેલેથી જ છે.
હે,
પહેલેથી જ છે. આખા ગામને ખબર છે, પહેલેથી જ છે.
એ તમે 80
પહેલાથી છે.
જરા માણસનું લખેલું હોય તાંબાના પતરામાં, જરા માણસ વાછાણી કોલકીના આઈના હતા.
વર્ષનું કીધું.
ગૃહપ્રધાન,
હા
ગૃહપ્રધાન મનાય છે અહીંયા કોલકીમાં ચા નહીં કરવાની.
ગૃહપ્રધાન જરા આણંદ વાછાણી આવીને
હા
કાલે જ અહીંયા આવ્યો હતો પેલા એ મૂકી ગયો.
હા,
આ ઈ જ છે ખાલી.
એટલે હું એ જોવા માટે આવ્યો હતો. મને આ વિડીયો આડો આવ્યો ને એટલે મેં કીધું ભાઈ આવું રોડને, હવે આપણે ખબર છે આ કાયમ નીકળીએ ભાઈ, રોડને કાંઠે ગામ છે, આવું ગામ છે, આખા ગામમાં ક્યાંય ચા નથી મળતી. તો મેં કીધું હાલો આજ ખરેખર અહીંયા આટો મારીને જઈને જોઈએ હકીકત શું.
હા, તે બીજા આવ્યા હતા જ્યાં
એટલે તમે આવીને જ પૂછ્યું કા?
એટલે મેં આવીને ચા જ માંગી, કારણ હું વાંચી નહોતો આવું, પણ ક્યાંય પ્રાઇમસ જ ના દેખાય,
તે દરબારનો છોકરો આવ્યો, દરબારનો ભાઈ
ક્યાંય તમને ક્યાંય ચા ક્યાંય નહીં જડે.
પ્રાઇમસ જ નમરે તો પૂછવું હું.
હા, ક્યાંય ઘણી પાણી બરફ તો તમારે દુકાને દુકાને ભલે એમાં ત્રણ લાઈન છે, ઘણી ત્રણ લાઈન સમજીને ચા ને પૂછવા આવે.
એ હા,
આ ત્રણ ને ભાઈ કે તમારે નાયનું ટાઈમ છે કે તમે ચા કરો?
આજે જ આવ્યો છે મોબાઈલમાં
ના બાપા, ચા અહીં ક્યાંય નહીં.
મેં તો કીધું ને મૂક્યું.
એ તો પાણી પરબ છે, તમારે પીવું તો પીવો તમે, કારણ કે વસૂલ ઘણા પ્રવાસના પૂછતા હોય ને એટલે આવતા હોય ઘણા.
તો ભાઈ આવું છે ફાઇનલી હકીકતમાં. મને એમ હતું કે કદાચ ક્યાંક મળતી હશે, પણ ગામમાં આખામાં ક્યાંય ચા મળતી નથી. અને એ બહુ જૂના ઘણા વર્ષો પહેલાનો ટૂંકમાં સ્વયંભૂ નિયમ ગામે રાખેલો છે કે ભાઈ આપણે ચા બંધ તો બંધ. હવે એમાં તો ભાઈ આપણે કંઈ ખબર નથી, આજે 80-85 વર્ષ થયા એટલે નવી પેઢીને તો હવે આવનારી પેઢીને તો હવે ખબર નહીં હોય, એને ચાનો શબ્દ નહીં આવડતો, એ હારામાં હારો ચા એટલે હું.
ના, એને તો અમને તો કઈ.
તો ભાઈ આપણે જે સમાચાર સાંભળ્યા હતા એ સાચા છે અને આ ગામની અંદર ખરેખર એકેય જગ્યાએ ચા મળતી નથી અને 6000થી ઉપરની ગામની અંદર વસ્તી છે. તો મને એવું હતું કે ભાઈ કદાચ આપણા ગામમાં જઈને ચા પીશું, પણ આજુબાજુના ગામવાળાને દુકાનવાળા વાળાને વાત કરી તો 80 વર્ષનું એની આપણે કીધું કે ભાઈ 80 વર્ષ થયા છે, એટલે અમને એ કે બીજી ખાસ તો ખબર નથી, પણ અમને બાપાએ જેમ કીધું એમ કે એટલી ખબર છે કે 80 વર્ષ થયા છે ચા નથી મળતી એને.
તો એક હારામાં સારું કહેવાય ભાઈ, આ કોલકી ગામનું વ્યૂ છે. અને બીજું ભાઈ એવું નથી, તમે કદાચ ક્યાંયથી બહારથી જાત્રા કરીને આવતા હો ને તો આ રૂટ ઉપર નીકળતા હો તો તમે આ ગામની અંદર તમારી પાસે બધી સુવિધા હોય તો તમે ચા બનાવી અને તમે પી શકો છો. અને બાકી આ ગામના લોકોને ગમે ત્યાં ચા પીવાનું મન થાય તો આપણે કાકાએ વાતચીત કરી, એટલે કાકાએ આપણે એવું કીધું કે ભાઈ અમને જ્યાં ચા પીવાની ઈચ્છા થાય ને તો અમે દૂધની કોથળીઓ ગામમાં બધી જગ્યાએ મળે છે, એટલે અમે દૂધની કોથળી લઈને 4-5 જણા કે વાડીએ વયા જાય, ત્યાંથી અમે ચા પી લઈએ. તો આ રીતના આખી સિસ્ટમ છે. જે વાત હતી એ હકીકતની છે કે ભાઈ ખરેખર આ ગામની અંદર ક્યાંય તમને ચા શબ્દ જોવા નહીં મળે. હવે જ્યાંથી આપણે જવાનું છે એ એક આખી આપણે એમ કહી શકીએ કે હારામાં હારી લોકેશન છે ને હારામાં હારું આપણે ત્યાંથી પણ થોડું ઘણું જાણવા મળશે. તો હજી આપણે અહીંયાથી આગળ અને જોઈએ કે ત્યાં જતા આપણે કેવો કેવો અનુભવ થાય છે. આ અત્યારે સીધો રસ્તો ભાયાવદર છે. અહીંયાથી ભાયાવદર કેટલા કિલોમીટર દેખાડે છે?
8.
8 કિલોમીટર છે.
તું બોલી નહીં.
ભાઈ ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે અને આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. ભાયાવદરમાં જે આવેલું છે આ શ્રી ખોડિયાર માતાજી મંદિર. કેટલીક સીડી હોય જોઈએ, હવે આગળ ચડીએ પછી ખબર પડે. અને અહીંયા મેળો ભરાય છે ભાઈ. ભાઈ ભાદરવાની જે મોટી રકપાઈસમ આવે છે ને એનો અહીંયા મેળો ભરાય છે. વ્યૂ જોવો તમે ચારે બાજુ. હજી આપણે જેમ ઉપર જઈએ એમ જોઈએ, એ અહીંથી બોર્ડ દેખાય છે માં લખેલો. સાઈડમાં આપણે બે બાજુની ભાઈ વધારે પડતી આપણે બિલ્લી જોવા મળશે વાવેતરની અંદર. પગથિયા ચડતા આવીશું ત્યાં. તો ભાઈ આપણે એમ કહી શકીએ કે આપણે અડધી હાઈટ ઉપર આવી ગયા છીએ. અહીંયા આપણી ગાડી પાર્કિંગ છે. અહીંયાથી એક આ નાનકડું ગામડું છે. એ આ તમને જે દેખાય છે ને એ મોટું ભાયાવદર છે. અને અત્યારે અહીંયાથી તમે વ્યૂ ચારી બાજુનો જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવો છે, એક નંબર. એ વાં ખટારો આવેલો જાય, ખટારો એ ખટારો. અહીંયાથી ભાઈ મંદિરનો વ્યૂ. એક ગોલાઈ લેવાની છે આપણે. દર્શન કરી લીધા છે તમે ખોડિયારમાં. નાના નીચેનો વ્યૂ જો. અહીંયા બગીચો ને છોકરાઓને રમવા માટેની બધી સુવિધા છે. ભાઈ આ વ્યૂ જો અહીંયાથી ત્રિશુલ ને માં ને. હાલો હવે બધી આપણે અહીંયાથી આગળ દર્શન આપણે થઈ ગયા છે. આપણે જોવું એટલે અહીંયા છે ને ભાયાવદર સ્ટેશનની ટ્રેન છે. ઉતરીએ ભાઈ આપણે અહીંયાથી નીચે. તો ભાઈ આપણે એક્ઝેક્ટ પહોંચ્યા ને આરતી થઈ એટલે આપણે આરતીનો શું કહેવાય, આરતી ટાઈમે જ આપણે દર્શન કર્યા. ત્યારે રાઈટ 7 વાગ્યા છે. આવી ગયા છે ભાઈ આપણે નીચે. અને હવે આપણે પહેલાં તો ક્યાંક આગળ જઈએ અને સારી એવી ચા પીએ, કારણ કે આપણે ઓલા ગામમાં ચા નથી મળી. તો બધી આગળ અહીંયાથી ફટાફટ.
તો અહીંયાથી ભાઈ થઈ ગયા છે આપણે હાલતા. રસ્તો જોવો તમે, બે બાજુનો માહોલ કેમ છે, એમ જાણે એવું લાગે કે આપણે સાસણ ગીરની અંદર જતા હોય. ચોમાસામાં ગમે એ રસ્તા જાય ને આવું મજા આવે જોવાની. ભાયાવદર ક્રોસ કરીએ છીએ ભાઈ આપણે, જે આપણે ટ્રેન જોઈ હતી ને ભાયાવદર વાળી, ભાયાવદરથી આપણે ખાલી સાઈડ લઈ લીધી છે, સીધી જામકંડોરણા બાજુ. બોલવાનું નહીં. ચાલો ભાઈ પીછે બીજો. ભાયાવદરમાં હાકડ ભારી ભાઈ અમુક અમુક જગ્યા ઉપર, પણ રોડ પહોળા છે, વાંધો નથી, કારણ કે પાછું રહ્યું બહુ મોટું. તો ભાઈ 8:30 વાગ્યા છે ને આપણે પહોંચ્યા છે ખજુડા, અને એક સારી એવી જગ્યાએ એકલાસ ગાંઠિયા મળે છે, તમને હમણાં દેખાડું. તો ગાંઠિયા ખાવા કદાચ ગમે ત્યાં નીકળો તો આ રોડ ઉપરથી તમારે આવવાનું. ખજુડા વટી જાવ ને ભાઈ એટલે ગરમ ગરમ ગાંઠિયાની હોટલ આવશે તમને, શિવ શક્તિ. આ ટાઈપથી પાર્કિંગ છે. અને ભાઈ આપણે બનાવે છે ગરમા ગરમ ગાંઠિયા.
ચેપ, ગરમા ગરમ ફાફડા, ગાંઠિયા, ચેપ, ભજીયા,
વાહ, બધી વસ્તુ તમને મળી જાય.
તાજે તાજું રોજ.
આ એક ઝટકીમાં આવે ખજુડા.
હે
ખજુડા પાસે ગયું ને
હા, જામકંડોરણા બાજુમાં ખજોડા,
જામકંડોરણાની બાજુમાં ખજુડા. એટલે તમે ભાઈ આ રસ્તેથી ગમે ત્યાં નીકળો, તાલુકો જામકંડોરણા, શિવશક્તિ હોટલ અહીંયાથી જો આમ સીધો હાઈવે જાય છે.
તાલુકો જામકંડોરણા, શિવશક્તિ હોટલ,
આ કઈ બાજુ ગયો આમ?
જામકંડોરણા.
આ ગયો જામકંડોરણા બાજુ, અને આ સીધો ગયો આપણે
આ ભાઈવદર
ભાયાવદર. તો ગમે ત્યાં ભાઈ તમારે નાસ્તો કરવો હોય તો તમે આવી શકો છો, શિવશક્તિ હોટલ છે,
હોટલ શિવશક્તિ, ગરમા ગરમ ગાંઠિયા, ફાફડા, વણેલા ચેપ, બટેટાની ભજીયા તાજે તાજું મળશે ફરસાણ.
બધું મળી જાય. વાહ વાહ, ઉતરે જ છે જો ગરમા ગરમ ઘણો.
ગરમા ગરમ ગાંઠિયા રાતના 12 વાગ્યા સુધી મળશે.
વાહ વાહ, રાતના 12 સુધી ભાઈ મળશે. નાસ્તો કરવો હોય તમારે ગમે ત્યાં અહીંયાથી નીકળો એની ટાઈમ. હાટ. તો ભાઈ એકલાસ લાડવા, ગાંઠિયા, ગરમા ગરમ મરચાં આવી ગયા છે, ચટણી આવી ગઈ છે. તો કરીએ ચાલુ હવે ભાઈ ગરમા ગરમ ચટણી ને પાછા ફાફડા મગાવ્યા, છાશ ને જમાવડો છે. તો ભાઈ નાસ્તો કરી લીધો છે આપણે, અને શિવશક્તિ હોટલ છે અહીંયાથી હવે નીકળીએ આપણે, આગળ વધીએ. ગમે ત્યાં તમારે પણ અહીંયાથી નીકળો તો નાસ્તો કરવા આવું. હાલો, મજા આવી તમારા ગાંઠિયા ખાઈને.
મજા આવી ને તો સાહેબ? આવજો સાહેબ.
અરે ઘટે નહીં, અરે ભલે ભલે.
ભલે.
હાલો છે નહીં ને કઈ. તો પકડી લીધો છે ભાઈ આપણે હવે અહીંથી પાછો હાઈવે સીધો જામજોધપુર વાળો ને અહીંયાથી આપણે કાપવાના છે 100 કિલોમીટર. ભાઈ, ગાંઠિયા ખાવાની મોજ આવી એકદમ. ગાંઠિયા ને લાડવાના હતું ભાઈ, ઓહો હો. ગમે ત્યાં અહીંયાથી નીકળો, શિવશક્તિ હોટલ ભાઈ, હજી એકવાર કહી દઉં છું, યાદ રાખજો, જમાવડો આવી જાય નાસ્તો. ભાઈ, આ વદરથી ભાઈ આ કંડોળા વાળો રસ્તો છે ને ત્યાંથી આવે છે, એટલે આપણે સારું મેં કીધું ક્યાંક નાસ્તો કરીએ, તો ગોતતા ગોતતા અહીંયા પૂગી ગયા હતા, પણ એક નંબર મોજ આવી. હવે આપણે પાછા જામજોધપુર બાજુ નીકળી ગયા છીએ. તો ભાઈ, વાગી ગયા છે 11, 11 વાગીને 11 મિનિટ થઈ જાય ને આપણે પહોંચી ગયા છે ઘરે. તો આજનો વિડીયો કરીએ આપણે અહીંયા પૂરો. મળીએ કાલે સવારે બધાને. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.